યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના સેવા કેમ્પનો ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ થશે. જગતજનની માં જગદંબાના પવિત્રધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળો યોજાનાર છે, ત્યારે ભાદરવી પૂનમ પર પગપાળા અંબાજી જતા માં અંબાના ભાવિક ભક્તોને તકલીફ ન પડે તે માટે વિવિધ જગ્યાએ સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વિસનગરમાં પણ છેલ્લા 2 વર્ષથી યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે યુવા ક્ષત્રિય ઠાકોર સેના ગુજરાત પરિવાર એ ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા માટે જઈ રહી છે. ત્યારે વિસનગરમાં યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર સેવા કેમ્પ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભાદરવી પૂનમ સેવા કેમ્પની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે પાલડી ચોકડી ખાતે જોરદાર હોટલ પર યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભાદરવી પૂનમના સેવા કેમ્પ અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સેવા કેમ્પમાં કેવા પ્રકારની તૈયારીઓ કરવી, શું આયોજન કરવું, આમંત્રણ આપવું સહિતની ચર્ચા કરાઈ હતી. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા વિસનગરમાં આ વર્ષે પગપાળા જતા માઈ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પ તારીખ 11/9/2024થી સાંજના સમયે શરૂ કરવામાં આવશે અને તારીખ 14/9/2024 સુધી કેમ્પ ચાલશે. આ કેમ્પમાં બે ટાઈમ જમવાનું, સવારે અને બપોરે ચા નાસ્તો, આરામની વ્યવસ્થા, મેડિકલ સેવા અને રાત્રે મનોરંજન માટે ગુજરાતના ખ્યાતનામ કલાકારો બોલાવી ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગમાં યુવા ક્ષત્રિય સેના ગુજરાતના અધ્યક્ષ abhiiitsinh barad, ઉપાધ્યક્ષ રામજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ડૉક્ટર જયસિંહ, નરેશજી ભુવાજી, વિકુભા ભુવાજી, ભાણસિંહ ચૌહાણ, અમરસિંહ, વિસનગર પ્રમુખ સહિત યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવારના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
visnagar ખાતે ભાદરવી પૂનમ નિમિત્તે જે ત્રીજા વર્ષે ઠાકોર સમાજના યુવા ક્ષત્રિય સેનાના બેનર હેઠળ જે સેવા કેમ્પ આયોજિત કરવામાં આવે છે, ત્રીજા વર્ષે મંગલ પ્રવેશ કરી રહ્યો છે. તેના આયોજનના પૂર્વ તૈયારી રૂપે આજે અગત્યની બેઠક અહીંયા મળી.
આ બેઠકમાં શું ચર્ચા કરાઈ અને ક્યારથી કેમ્પની શરૂઆત થશે?
11 તારીખે ભાદરવા સુદ આઠમથી કેમ્પની શરૂઆત થશે. કેમ્પની અંદર જે નવીન સુધારાઓ હતા, જે ચા નાસ્તાની સાથે જમવાની વ્યવસ્થા, મેડિકલ સેવા કેમ્પ અને મસાજ સેન્ટર, જે મતલબ માલિશ માટેના પદયાત્રાળુઓ માટેની જે વ્યવસ્થાઓ કરવાની છે, એ નવીન સુધારાઓ સાથે કેટલીક અગત્યની ચર્ચાઓ અને વ્યવસ્થાઓના આયોજન માટેની બેઠકમાં ચર્ચાઓ થઈ.